હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Cooking with hiruમાં. આજે આપણે બનાવશું 10 જ મિનિટની અંદર તૈયાર થઈ જાય તેવા ભરેલા મરચા, જે તમે રોટલી અથવા દાળ ભાત સાથે ખાઈ શકો છો. તો ચાલો આપણે બનાવીએ. આ એના માટે મેં 250 ગ્રામ જેટલા મરચાં લીધેલા છે. જો નંગમાં ગણીએ તો 5થી 7 મરચાં છે. મરચાંને પાણીથી ધોઈને સાફ કરેલા છે અને હવે મરચાંને આપણે આવી રીતે વચ્ચેથી કાપો લગાવશું અને રઘુવાળો ભાગ હોય છે એ કાઢી લેશું. જો તમારે રઘુવાળો ભાગ રાખવો હોય તો તમે રાખી શકો છો, તો મરચાંની થોડી તીખાશ વધુ રહેશે. હવે આપણે મસાલો બનાવીએ. એના માટે 1 કપ જેટલા સિંગદાણા લીધેલા છે, શેકેલા સિંગદાણા છે. 1 કપ જેટલું ચવાણું લીધેલું છે અને 2 ચમચી જેટલી સફેદ તલ લીધેલા છે. હવે આપણે આને ક્રશ કરીને પાવડર બનાવી લઈશું. દરદરો પાવડર બને એ રીતે આપણે બનાવવાનો છે. હવે આપણે આને એક બાઉલની અંદર કાઢી લઈશું અને બીજા મસાલા એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું, ચપટી હિંગ એડ કરશું, ધાણા જીરું પાવડર એડ કરશું, હળદર અડધી ચમચી એડ કરશું અને લાલ મરચું પાવડર એડ કરશું. કાશ્મીરી લાલ મરચું લીધેલું છે. ગરમ મસાલો એડ કરશું અને આદુ અને મરચાંની પેસ્ટ લીધેલી છે. જો તમારે લસણ ખાતા હોય તો લસણની પેસ્ટ લેવી તો પણ તમે નાખી શકો છો. લીંબુનો રસ એડ કરશું અને બાઇન્ડિંગ માટે થોડુંક એવું તેલ લેશું, એટલે કે 2 ચમચી જેટલું તેલ લીધેલું છે. અને સરસ રીતે મસાલાને આપણે મિક્સ કરી દઈશું. ઉપરથી થોડી કોથમીર એડ કરશું. હવે આપણે મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈશું. મસાલો આપણો સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે. અને મીઠાનું તમારે ખાસ ધ્યાન રાખવાનું કે ચવાણાની અંદર મીઠું હોય છે, એટલે આપણે આની અંદર અત્યારે મીઠાનું પ્રમાણ થોડું ઓછું રાખીએ છીએ. તેલ મારે થોડું ઓછું પડ્યું હતું એટલે થોડું મેં તેલ ઉપરથી ફરીથી નાખ્યું છે. 1 ચમચી આપણે ખાંડ એડ કરશું ખાટો મીઠો મસાલા માટે. લીંબુ આપણે નાખેલું છે એટલે થોડીક એવી ખાંડ એડ કરશું. હવે આપણે આ મરચાંને અંદર ભરી દઈશું. મસાલો આપણો આવી રીતે બાઇન્ડિંગ આવે એ રીતે મસાલાને આપણે રાખવાનો છે અને દબાવીને મરચાંની અંદર આપણે પૂરેપૂરો ભરી દઈશું. આ મસાલાને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. 15થી 20 દિવસ માટે ફ્રીજની અંદર રાખી શકો છો. સરસ રીતે મસાલો સરસ રહે છે. અને જ્યારે તમારે મરચાં ભરીને બનાવો ત્યારે ખાલી મરચાંને કાપીને જ તમે ડાયરેક્ટ ભરી શકો છો. અને કોઈ પણ ભરેલા શાક બનાવવામાં હોય તો એમાં પણ તમે આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. બધા મરચાં આપણા ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આનો વઘાર કરશું. એના માટે 3થી 4 ચમચી જેટલું તેલ લેશું આપણે અને તેલને આપણે હવે થોડું ગરમ થવા દેશું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે રાઈ એડ કરશું અડધી ચમચી જેટલી, ચપટી હિંગ એડ કરશું અને મરચાં આ રીતે આપણે અંદર મૂકી દેશું.
બધા મરચાં આપણે જેટલા સમય એ રીતે મૂકવાના છે, પણ ઉપર મરચાં નથી રાખવાના અને થોડી વાર આપણે ઢાંકીને આપણે મરચાંને સરસ રીતે ચડવા દેવાના છે. આપણે જોઈ લેશું મરચાંને. 1થી 2 મિનિટ પછી મરચાં આપણે જોઈ લેવાના. તમે જોઈ શકો છો કે એક સાઈડ મરચાં આપણા તળાઈ ગયા છે. હવે આપણે આની સાઈડ ચેન્જ કરી લેશું. આવી જ રીતે બંને સાઈડ ચેન્જ કરતા રહીશું અને મરચાંને આપણે તળાવવા દેવાના છે. ફરીથી આપણે આને ઢાંકીને રાખી દેશું. જો તમારે ખાલી મરચાં ભરેલા જ કરવા હોય તો તમે એમને પણ કરી શકો છો. આ રીતે કરવાથી આપણા મરચાં એકદમ સોફ્ટ થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે ઉપરથી બચેલો જે મસાલો હોય છે એ આપણે આની અંદર નાખી દઈશું. આપણે ભરેલા મરચાં કરીએ છીએ, આને તમે રોટલી સાથે ખાઈ શકો છો, રોટલી ભાખરી સાથે અને દાળ ભાત સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. મસાલામાં આપણે સરસ રીતે નાખી દઈશું અને થોડુંક હલાવી લેશું. હવે હું આની અંદર એક નવી ટ્રીક કરવાની છું. આની અંદર હું થોડુંક એવું પાણી એડ કરવાનું છે, એટલે થોડું એટલે 2થી 3 ચમચી જેટલું આની અંદર આપણે પાણી એડ કરશું કે જેથી આની અંદર સરસ રીતે આપણો મસાલો એકદમ ચડી જાય અને મરચાંને સરસ રીતે કોટ થઈ જાય. આ ટોટલ ઓપ્શનેબલ છે, જો તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો, નહીંતર તમે ના પણ નાખો તો પણ ચાલે, એ પણ સ્કીપ પણ કરી શકો છો. આને મેં શાકની રીતે આજે બનાવ્યા છે, એટલે તમે આને રોટલી સાથે ખાઈ શકો છો. 1થી 2 મિનિટ જ આપણે પાણીને કૂક થવા દેવાનું છે. ઉપરથી કોથમીર નાખશું. મરચાં આપણા બનીને એકદમ તૈયાર થઈ ગયા છે. સર્વિંગ પ્લેટની અંદર કાઢી લેશું. તો તૈયાર થઈ ગયા છે આપણા ભરેલા મરચાં. ભરેલા મરચાંનું શાક પણ તમે કહી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. અને તમે મને કમેન્ટ કરીને જણાવજો કે ભરેલા મરચાંની રેસીપી તમને કેવી લાગી અને તમે તમારા ઘરે કેવી રીતે રેસીપી બનાવો છો. Bye bye friends.